આદિત્યાણામાં તપસ્વી બાપુની જગ્યા સહિત ત્રણ ધર્મસ્થાનોના ડીમોલીશનની નોટીસ સામે ભારે આક્રોશ છવાયો છે અને તે અંગેની અગત્યની બેઠક યોજાઈ હતી, જેમાં એવો નિર્ણય લેવાયો હતો કે સોમવારે મોટી સંખ્યામાં એકત્ર થઈ લોકો આવેદનપત્ર પાઠવશે. રાણાવાવ મામલતદાર દ્વારા આગામી તારીખ બાવીસ જુલાઈના રોજ આદિત્યાણા ખાતે આવેલ તપસ્વી બાપુની જગ્યા, રાણાવાવ ખાતે આવેલ દત્તાત્રેય મંદિર અને વરુડી માતાજી મંદિર ડીમોલીશન અંગેની નોટીસ આપતા હિન્દુ સમાજમાં ભારે આક્રોશ જોવા મળે છે. ભક્તોએ જણાવ્યું હતું કે તપસ્વી બાપુની સમાધિ વર્ષોથી લોકોની શ્રદ્ધાનું પ્રતીક માનવામાં આવે છે. નાના બાળકથી માંડી મોટા સુધી ગામ જ નહીં પરંતુ આખા વિસ્તારમાં આ જગ્યાએ માણસો માનતા ઉતારવા આવે છે. આ પવિત્ર સ્થળ આ વિસ્તાર તો ઠીક પણ દેશ વિદેશમાં પણ પ્રચલિત છે. વિદેશથી પણ લોકો અહીં દર્શન કરવા આવે છે. આવી શ્રદ્ધાના પ્રતીક સમાન જગ્યાનું ડીમોલીશન આગામી તારીખ બાવીસના કરવામાં આવશે તેવી નોટીસ મામલતદાર દ્વારા આપવામાં આવતા આદિત્યાણા ગામમાં પ્રચંડ રોષ ફેલાયો છે. દરેક નગરજનો ચર્ચા કરી રહ્યા છે કે ગામની બહાર કોઈને નડે નહીં તેવી જગ્યાએ આવેલ આ સમાધિ તંત્રને શું નડે છે? આમ આદિત્યાણા ગામમાં દરેક નાના બાળકથી માંડી મોટા સુધી દરેકમાં લોક આક્રોશ જોવા મળી રહ્યો છે. આ બાબતે શનિવારે ગામના આગેવાનો, વેપારીઓ તથા ગ્રામજનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આ મિટિંગમાં એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે આગામી તારીખ એકવીસ જુલાઈના રોજ કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ વગેરે ખાતે ગામ લોકો દ્વારા આવેદનપત્ર અને રજૂઆત કરવા જવાનું છે. ઉપરાંત રાણાવાવમાં આવેલ દત્તાત્રેય મંદિર ખાતે પણ અન્નક્ષેત્ર ચાલી રહેલ છે. આ મંદિર દ્વારા ગામમાં રહેતા એકાંકી જીવન જીવતા વૃદ્ધોને ટિફિન સેવા પૂરી પાડવામાં આવી રહી છે. અંદાજે એંસીથી સો વૃદ્ધોને ઘરે ઘરે ટિફિન પહોંચાડવામાં આવે છે. આવી સેવા કરતા મંદિરને ડિમોલિશન અંગે નોટિસ આપવામાં આવતા નિરાધાર વૃદ્ધો પણ આક્રોશ ઠાલવી આવા મંદિરો સરકારને શું નડે છે તેમ જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
લોકો એકઠા થઈએ, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, ભાઈઓ, મોટી ઉંમરના બુઝુર્ગો, સૌ સાથે આપણે રાણાવાવ મામલતદારને આવેદન આવેદનપત્ર આપવા જઈએ, રજૂઆત કરવા જઈએ કે ભાઈ અમને બક્ષી દ્યો, અમે અમારી મર્યાદામાં ભાઈચારા સાથે લાગણી સભર સમસ્ત ગામ રહીએ એને રહેવા દ્યો. અમારા ગામમાં જે દબાણ હટાવવાની વાત છે એ નગર પંચાયત, નગરપાલિકા, ગ્રામ પંચાયત એના દ્વારા ડેવલપ થયેલી જગ્યા છે. ગ્રામ પંચાયતે પણ આમાં જે તે સમયે ગ્રાન્ટ ફાળવી અને વિકાસનું કામ કરેલું છે. નગર પંચાયતે પણ આ જગ્યામાં વર્ષોથી કામ કરેલું છે. સમસ્ત ગામની આસ્થાનું કેન્દ્ર છે અને આપણે શ્રદ્ધા અને વિશ્વાસ છે કે સમસ્ત ગામ સાથે હોય તો કોઈ પણ તંત્રની એવી કોઈ હેસિયત નથી કે આપણા ગામમાં કંઈ પણ કરી શકે અને કંઈ કરે એ હલાવી પણ ન લેવાય. તો આપણે સૌ એકી સાથે સોમવારે સવારના પોણા અગિયાર વાગે અહીંથી નીકળી અને મામલતદારને રૂબરૂ રજૂઆત કરવા જઈએ. એમાં સૌ આપ સૌ સાથે જોડાવ અને વધુ વધુ આજની તારીખે ઘણા લોકો ખબર ન હોય, બહારગામ હોય, સાંજના નવ વાગ્યા પછી તો નક્કી થયું કે આજે આપણે ભેગું થવાનું છે, છતાં પણ આપણે ટાંગામાં ન સમાય એટલા લોકો ગામના આવ્યા. આવું વાતાવરણ કે વરસાદના વરસાદ વરસતા વરસાદમાં પણ આપણે સૌ એકઠા થયા. તો સોમવારે વધુ વધુ લોકો આ અમાનુષી ત્રાસ ગુજારતા તંત્રની સામે અવાજ ઉઠાવવા માટે આપણે સૌ એકત્રિત થઈ અને રાણાવાવ આવેદનપત્ર આપવા જઈએ. આપ સૌ જોડાવ. મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આપણા ગામમાં આવું કંઈ પણ આપણે નહીં કરવા દઈએ. અને આ પબ્લિકની તાકાત છે. આપણે બેંકનો દાખલો જોયો એમ કે આપણે સૌ સાથે હોય તો જે કોઈ આ પાણી દોરવાનો પ્રયત્ન કરે એનો પ્રયત્ન આપણે સક્સેસ નહીં થવા દઈએ એવી મને શ્રદ્ધા અને વિશ્વાસ અને સમસ્ત ગામ ઉપર વિશ્વાસ અને ભરોસો છે. તો આપ સૌ સોમવારે સવારે પોણા અગિયાર વાગ્યે મેન બજારે ભેગા થઈ અને ત્યાંથી રાણા નગરપાલિકાએ આ રાણાવાવ મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા જઈએ, એમાં જોડાવ. સમસ્ત ગામનો આવી કોઈ પણ ઘટના ઘટે, આ એક જ મંદિર નથી, એક જ દબાણ નથી, સમસ્ત ગામની લગભગ મારી ભૂલ ન થતી તો સાઠ કરતા વધુ ધાર્મિક જગ્યાઓનું લાંબુ લાંબુ લિસ્ટ છે કે શરૂઆત ટ્રાય કરી કે જો કોઈ આ મૂંગે મોઢે સહન કરી લઈએ તો આજ આપણો વારો અને કાલે બીજાનો વારો, આજ આયા તો આવતીકાલે બીજી જગ્યાએ. આની પહેલા પણ આ તંત્ર દ્વારા હું પણ ગયો તો કાજાવદરી એટલે આદિતબા ગામ આવડ માતાજીના મંદિરના ડિમોલિશનની વાત આવી ત્યારે સમસ્ત ગામ ભેગું થયું અને એ વાતને પડતી મૂકવી પડી. એ આપ સૌ જાણતા જ હશો, ન જાણતા હોય તો તપાસ પણ કરી લેજો કે લોકોની આ તાકાત છે કે લોકો નક્કી કરે તો પણ આ આવા કૃત્ય કરનાર લોકો સામે એને ઝૂકવું પડે છે. તો લોકોએ નક્કી કરેલી વાતમાં આપ સૌ સાથે જોડાઈએ અને અગિયાર તારીખે આપણે આવેદનપત્ર આપવા જઈએ. સમસ્ત ગામના તમામ જ્ઞાતિના તમામ લોકો, અહીંના ભગત મંડળના સૌ કાર્યકર્તાઓ આપ સૌને આમંત્રણ આપે. એકવીસ તારીખ અને સોમવાર અહીંના લોકો ફોન દ્વારા, મેસેજ દ્વારા પ્રયત્ન કરશે, પરંતુ મારી વિનંતી છે અહીં જેટલા લોકો છે એને કે આ કામ છે એ આપણું પોતાનું, આપણા ઘરનું અને આપણું જ છે એમ સમજીને તમે પણ વધુ વધુ લોકોને આહવાન કરો અને વધુ વધુ લોકો સર્વ સમાજના જોડાય એવી આપ સૌને વિનંતી. જય શ્રી રામ, ભારત માતા કી જય.
આભાર.
લક્ષ્મણભાઈ ઓડેદરા, ધીરુભાઈ કેસવાલા, નીતિનભાઈ ભટ્ટ, રાજુભાઈ કેસવાલા, મુસ્લિમ સમાજના આગેવાનો, દરેક સમાજના આગેવાનો, આજે મારે એટલું જ કહેવાનું છે કે મામલતદારે આપણે આ નોટિસ આપી છે બાવીસ તારીખે તોડવામાં. આ મંદિર છે, આ મંદિર અને બીજા બે મંદિર, આ વસ્તુ કોઈને કંઈ નડતી નથી. આજે કોઈને નડતી હોય ને ક્યાંય રસ્તા ઉપર અડચણરૂપ હોય અને પાડે તો બરોબર છે, પણ આ તો વર્ષોથી બાપદાદાના વખતથી મને સાંભળે ત્યાંથી આ જગ્યા છે અને આ આ જગ્યા છે એકદમ આપણા બધાનું આસ્થાનું પ્રતીક છે. આ જગ્યાએ આપણે ગામમાં તો ઠીક, પણ દેશ ને વિદેશથી પણ અહીંયા માનતા ઉતારવા માણસો આવે છે. આ હનુમાનજી ટૂંકમાં એવા મનોકામના સિદ્ધ હનુમાન છે કે અહીં જે માણસો જે કોઈ નક્કી કરે કે ભાઈ મારું આ કામ થઈ જશે તો એનું કામ થઈ જાય છે અને એને ટૂંકમાં અહીં પછી માનતા ઉતારવા આવે. હવે જો આવી માનતાનું ઉતારવા માટે માણસો આવતા હોય અને આટલી શ્રદ્ધા હોય અને એ મંદિર પાડવાનું જો તંત્ર નક્કી કરે તો ખરેખર એ બધા માટે ટૂંકમાં ખરાબ વસ્તુ છે. આના માટે આપણે કંઈક કરવું પડે. બધાએ સામૂહિક રીતે ભેગા થઈ રાણાવાવ જવાનું છે આપણે, અને આના માટે નહીં આજે નહીં કરીએ, આ મંદિર કાલે પાડી નાખશે, પછી નાના નાના મકાનો લે. આજે મકાન છે એ કોઈ હવે એક માણસથી મકાન બની શકે એમ નથી. સિમેન્ટ રેતી બધા ભાવ એટલા વધી ગયા કે નાના માણસો હવે ભવિષ્યમાં મકાન બનાવી શકે એમ નથી. અને જે પડતર જમીનમાં મકાન કોણ બનાવે, માલિકી જેની ન હોય અને પડતર જમીનમાં મકાન બનાવતો હોય તે બિચારા નાના માણસો હોય કે જેની પાસે પૈસા જમીન લેવાની સગવડ ન હોય. હવે એવા મકાનો બધા પડી જાય તો નાના માણસોને એકદમ મુશ્કેલી થાય. એટલે આપણે અહીંથી જ જાગવું પડશે કે ભાઈ અત્યારથી જ આ સરકાર છે એ બંધ કરે આ કામ. અને સરકારને આપણે તંત્રને કહીએ કે ભાઈ તમે શું કરવા પાડો છો, તો એમ કહે કે ભાઈ અમને તો ઉપરથી આદેશ છે, સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે ભાઈ જે દબાણમાં જે મકાનો કે જે કંઈ હોય એ પાડવાનો સુપ્રીમનો આદેશ છે. હવે સુપ્રીમ કોર્ટ આવા આદેશ કરે તો એ યોગ્ય નથી. સરકારે જોવું પડે કે સુપ્રીમ કોર્ટ તો ગમે એ આદેશ કરી દે. સુપ્રીમ કોર્ટના જજો છે એ અત્યારે બેફામ ભ્રષ્ટાચાર કરે છે. સુપ્રીમ કોર્ટના જજને ત્યાંથી હમણાં એક આગ લાગી હતી, કોથળા મોઢે રૂપિયા મળ્યા છે, કોથળા મોઢે. આટલો મોટો ભ્રષ્ટાચાર કરતા તો જે જજો છે એ ગમે એનું મન પડે એવો આદેશ આપી દે, પૈસા એને આપે એટલે. તો એના આદેશો માનીને આપણે બધાના મકાન પાડી નાખવા, મંદિરો પાડી નાખવા, એવા જજો સામે પગલા નથી લેવાના, આ ધાર્મિક સ્થળો પાડી નાખવા. આ સરકારની નીતિ ખરાબ છે ને એના માટે આપણે કંઈક હવે નક્કર પગલા ભરવા પડશે, તો જ આપણે કંઈક કરી શકશું. એટલે હું તો આજે એવું એલાન કરું છું અહીંયા કે ભાઈ જો મામલતદાર પાડવા આવે તો એને મારી લાશ ઉપરથી છે ને આગળ બુલડોઝર હલાવવું પડશે. હું આગળ છે ને ઊભી છે ને પછી બુલડોઝર.
પેલા મારી ઉપર ફેરવે અને પછી મંદિર ઉપર બુલડોઝર ફેરવે. આ આટલું એલાન કરવું છે. જો કોઈ મીડિયા વાળા હોય તો એ રાણાવાવ મામલતદારને જાણ કરે કે ભાઈ તમારે આ પાડવું હોય તો પેલા પ્રકાશ પંડિતની લાશ ઉપરથી મંદિર પાડવા જવું જોઈએ. એટલે ટૂંકમાં હવે આપણે સામૂહિક થઈ બધા ભેગા થઈ અને એકી અવાજે એક જ નામ લેવાનું છે કે ભાઈ આદિત્યાણાનું મંદિર તો નહીં પણ કોઈનું કંઈ પડવું ના જોઈએ. નાના માણસોના મંદિર પણ ના, નાના માણસોના મકાનો પણ ના પડવા જોઈએ. આટલું કઈ હું બીરવું છું ને આપણે સોમવારે, સોમવારનું રાખવું જ ને, સોમવારે અગિયાર વાગે પુષ્કળ સંખ્યામાં રાણાઓ આવેદન પત્ર આપવા જવાનું છે. મામલતદાર કહેવાનું છે કે ભાઈ તારા ત્રેવડ હોય તો તું અહીં આવી જા અને પાડી જા અમારું. આપણે હવે છે ને નબળાઈથી નહીં હાલે, નક્કર પગલા જ ભરવા પડશે. એટલે બધાએ સોમવારે મોટી સંખ્યામાં અગિયાર વાગે ઓખાઈ ઓફિસે ભેગું થવાનું છે અને ત્યાંથી આવેદન પત્ર આપવાનું છે. હવે હું સુલેમાનભાઈને વિનંતી કરીશ કે સુલેમાનભાઈ.